Praise the lord. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી પંદરમી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજન વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. માર્કનો ગ્રંથ પહેલો અધ્યાય ચાળીસથી પિસ્તાળીસમી કલમ સુધી. એકવાર તેમની પાસે એક કોઢિયા આવી પગે પડી કર કરી કહેવા લાગ્યો, આપ જો ઈચ્છો મને સાજા કરી શકો એમ છો. ઈસુનું હૈયું દયાથી ભરાઈ આવ્યું. તેમણે હાથ લંબાવીને તેને સ્પર્શ કરીને કહ્યું, હું તો ઈચ્છું તું તું સાજો થા. અને તે ક્ષણે તે તેનો કોઢ મટી ગયો અને તે સાજો થઈ ગયો. ઈસુએ તેને તરત જ વિદાય કર્યો અને સખત ચેતવણી આપી, જોજે કોઈને કશું કહેતો, પણ જઈને તારું શરીર પુરોહિતને બતાવજે અને સાજા થવા બદલ મોસેએ ફરમાવેલું નૈવેદ્ય ધરાવજે, એ એમના માટે પુરાવા રૂપ બની રહેશે. પણ તેણે તો બહાર જઈને વાત કરી કરીને એ સમાચાર એટલો તો ફેલાવી દીધો કે ઈસુને માટે કોઈ પણ શહેર શહેરમાં જાહેર રીતે દાખલ થવું અશક્ય થઈ પડ્યું અને તેમણે નિર્જન સ્થળોમાં રહેવા માંડ્યું. પણ ત્યાં સુદ્ધા લોકો ઠામે ઠામથી તેમની પાસે આવવા લાગ્યા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તમેનો માર્ક પ્રભુ ઈસુ કેવી રીતે લોકોને અલગ અલગ બીમારીમાંથી મુક્ત કરે છે, અશુદ્ધ આત્મામાંથી સાજા કરે છે. પણ આજના શુભ સંદેશમાં કોડિયા આવીને પ્રભુ પાસે આવે છે અને કોડિયો કહે છે, આપ જો ઈચ્છો. એટલે એને પૂરી શ્રદ્ધાપૂર્વક વિશ્વાસ હતો, પ્રભુ મને સાજા કરી શકે છે. એટલે કે આપ જો ઈચ્છો મને સાજા કરી શકો. યોહાન ગ્રંથમાં બીજા અધ્યાયમાં કાના ગામમાં લગ્નમાં પણ મરિયમને પૂરી ખબર હતી, એટલે નોકરોને કહે છે, એ કહે તેમ કરજો. માથ્થીના ગ્રંથમાં આઠમો અધ્યાયમાં આઠ નવમી કલમમાં સુબેદાર સુબેદાર કહે છે, માત્ર એક શબ્દ બોલો, મારો નોકર સાજો થઈ જશે. હા ખ્રિસ્તમાલા ભાઈ બહેનો, આવા લોકો યશાયાના ગ્રંથમાં પણ છે, ત્રેપનમાં અધ્યાયમાં કહેવાય તો આવા જે કોડવાળા સમાજમાંથી બહાર ગણ, કારણ કે એ લોકો અશુદ્ધ માનતા હતા અને ધર્મમાંથી પણ બહાર રહેવાનું. એટલે શરીરમાં ખોડ, દુઃખ, મનમાં વેદના, હૃદયમાં વેદના અને બહાર ફરતા હતા. એટલું બધું દુઃખ હશે કે આ બીમારીના લીધે એ લોકો માનસિક રીતે, શારીરિક રીતે તેઓ બહુ દુઃખ વેઠતા હતા. એટલે પ્રભુ જ્યારે આ માણસ બોલે છે, પ્રભુ એને જોઈને પ્રભુને દયા આવી. યાદ કરીએ ખ્રિસ્તમાં ભાઈ બહેનો, જ્યારે એ માણસ નજીક જ નહીં આવવાનું હોય, દૂર રહેવાનું હોય, એ માણસ નજીક આવે છે, પગે પડે છે. પ્રભુ ઈસુ એ હજુ કોઢિયો હતો ત્યારે જ એને સ્પર્શ કરે છે, કારણ પ્રભુને એના ઉપર એટલી બધી દયા આવી અને તે ક્ષણે તે સાજો થઈ ગયો. બંને વાયોલેટ કરે છે. એ વ્યક્તિ બંને નજીક નહીં આવવાનું હોય, આ વ્યક્તિ એમને સ્પર્શ કરવા નહીં હોય અને પ્રભુ ઈસુને સ્પર્શ કર્યા અને તેના સ્પર્શના લીધે મોટો ચમત્કાર, સાજાપણું. પણ સાથે સાથે પ્રભુ કહે, જા, મોસે ફરમાવેલું નૈવેદ્ય ધરાવજે, જેથી કરી એમને સાબિત થાય, પુરવો થાય, તું સાજો થઈ ગયો. પણ સાથે સાથે આ માણસ એના જીવનમાં કે જેટલી વેદના હતી, દુઃખ હતું અને અત્યારે એટલો બધો આનંદ અને બધા જોર જોર બધે જઈને ફેલાવે છે કે કેવી રીતે હતો અને એક શુભ સંદેશકાર બને છે. મારા જીવનમાં આટલું બધું દુઃખ હતું, પણ પ્રભુએ આ દુઃખમાંથી મને મુક્ત કર્યા છે, મુક્તિદાતાએ મુક્ત કર્યા છે, એમ કરીને એ બધે જઈને પ્રચાર કરે છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આપણા જીવનમાં પણ આપણે પ્રાર્થના કરીએ આ વ્યક્તિ જેવું, જો પ્રભુ આપ ઈચ્છો, પ્રભુના હાથમાં સમર્પણ કરીએ અને પ્રભુને કશું અશક્ય નથી. જેવી રીતે આ કોડિયા હોય, જેવી રીતે કાના ગામમાં મરિયમની જે અશક્ય વસ્તુ ત્યાં શક્ય બન્યું હતું, પાણીમાંથી દ્રાક્ષરસ બનાવ્યા અને જે સુબેદાર માત્ર શબ્દ પ્રભુ બોલે, શબ્દ પ્રભુ ઈસુના શબ્દમાં એક શક્તિ છે. શબ્દ બોલો, મારો નોકર સાજો થઈ જશે અને એ પ્રમાણે સાજો થઈ ગયો. એ જ ઈસુ તમને મને આ સંદેશ સાંભળનાર દરેકને જાત જાતની બીમારી હોય, તકલીફ હોય, મુશ્કેલી હોય અને ઘણું જે દુઃખ હોય એમાંથી ચોક્કસ આપણને મુક્ત કરી શકે. પ્રાર્થના કરીએ. હે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, જેવી રીતે આ કોડિયા માણસને દુઃખમાંથી, આ બીમારીમાં તમે મુક્ત કર્યા હતા, આ સંદેશ સાંભળનાર તમારા સૌને દરેક પ્રકારની બીમારીમાંથી, દરેક પ્રકારના દુઃખમાંથી, દરેક પ્રકારના સંકટમાંથી મુક્ત કરો, કારણ તમને કશું અશક્ય નથી. તમે જ અમારા મુક્તિદાતા છો. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Jesus, I trust in you.